મિત્રો, એક નવા સમાચાર મળી રહ્યા છે. ઇન્ટિગ્રેટેડ BA-B.Ed અને BSc-B.Ed કોર્સ વર્ષ 2025-26થી બંધ કરાશે. નેશનલ Teacher Education કાઉન્સિલનો નવો સર્ક્યુલર બહાર પડ્યો છે. ચાલો જોઈએ વિગતવાર સમાચાર. મિત્રો, હું છું અગ્રવાલ કિરણકુમાર બી અને મારી YouTube channel my student education પર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આ વિગતવાર સમાચાર જોઈએ. National Council for Teacher Education એનસીટીઈના નવા સર્ક્યુલર પબ્લિક નોટિસ મુજબ શૈક્ષણિક વર્ષ 2025-26થી 4 વર્ષના ઇન્ટિગ્રેટ BA-B.Ed અને BSc-B.Ed કોર્સ બંધ કરવામાં આવશે. આ કોર્સિસ માટે 2024-25નું વર્ષ છેલ્લું એકેડેમિક વર્ષ ગણાશે. યુનિવર્સિટી કોલેજોએ હવે આ ઇન્ટિગ્રેટેડ કોર્સને બંધ કરીને કાઉન્સિલે નવી શિક્ષણ નીતિ મુજબ તૈયાર કરેલા ઇન્ટિગ્રેટેડ Teacher Education પ્રોગ્રામ આઈટેપ માટે અરજી કરવાની રહેશે. જ્યારે હાલના રેગ્યુલર બીએડ કોર્સ પણ 2030થી બંધ થશે અને 2030થી આ નવા ઇન્ટિગ્રેટેડ બીએડ કોર્સ ભણાવાશે. 2025-26થી આ કોર્સિસ થશે બંધ. ગુજરાતમાં હાલ સરકારી એવી ટીચર્સ યુનિવર્સિટીમાં હાલ 4 વર્ષના 100 100 બેઠકો સાથે ઇન્ટિગ્રેટેડ BA-B.Ed અને BSc-B.Ed ચાલે છે અને આ ઉપરાંત રાજ્યની કેટલીક પ્રાઇવેટ યુનિવર્સિટીઓમાં પણ આ ઇન્ટિગ્રેટેડ કોર્સિસ ચલાવવામાં આવે છે. જ્યારે 2025-26થી આ કોર્સિસ બંધ થશે. એનસીટીઈ દ્વારા જાહેર કરાયેલી તાજેતરની પબ્લિક નોટિસ મુજબ 2024-25નું વર્ષ આ કોર્સિસ માટે છેલ્લું એકેડેમિક વર્ષ ગણાશે અને 2024-25 સુધી અપાયેલા એડમિશન અંતર્ગત વિદ્યાર્થીઓ કોર્સ પૂરો થશે ત્યાં સુધી ભણી શકશે, પરંતુ 2025-26થી આ કોર્સિસમાં પ્રવેશ નહીં થઈ શકે. હાલ જે કોલેજો, યુનિવર્સિટીઓમાં આ 4 વર્ષના ઇન્ટિગ્રેટેડ કોર્સ ચાલે છે તે કોલેજ, યુનિવર્સિટીઓએ કોર્સ બંધ કરીને કાઉન્સિલના નવા ઇન્ટિગ્રેટેડ ટીચર્સ એજ્યુકેશન પ્રોગ્રામમાં ટ્રાન્સફર થવા માટે અરજી કરવાની રહેશે. એજ્યુકેશન કાઉન્સિલ દ્વારા નવી શિક્ષણ નીતિને અનુરૂપ નવા ક્રેડિટ કરિક્યુલમ ફ્રેમવર્ક સાથે નવો ઇન્ટિગ્રેટેડ Teacher Education પ્રોગ્રામ તૈયાર કરવામાં આવ્યો છે. ચાલો જોઈએ શું છે આ પ્રોગ્રામ. જેમાં પ્રથમ તો બીએ, બીકોમ અને BSc-B.Ed માટે પ્રી પ્રાઇમરી માટે ફાઉન્ડેશન, ધોરણ 5 સુધીના સ્કૂલ લેવલના શિક્ષક માટે પ્રિપેરેટરી સ્ટેજ તથા ધોરણ 6થી 8 માટે મિડલ સ્ટેજ અને ધોરણ 9થી 12 માટે સેકન્ડરી સ્ટેજનો કરિક્યુલમ છે.
ઇન્ટરડિસિપ્લિનરી સબ્જેક્ટ સાથે નવા ઇન્ટિગ્રેટેડ કોર્સમાં વિદ્યાર્થીઓને મેજર, માઇનોર સબ્જેક્ટ પણ અપાશે અને અન્ય કોર્સિસની જેમ જ 160 ક્રેડિટ રહેશે તથા સ્કૂલ એક્સપિરિયન્સ માટે પ્રેક્ટિકલ રહેશે અને સાતમા સેમિસ્ટરમાં 10 ક્રેડિટની ઇન્ટર્નશીપ તથા આઠમા સેમેસ્ટરમાં 2 ક્રેડિટનું પોસ્ટ ઇન્ટર્નશીપનું રિવ્યુ એનાલિસિસ રહેશે. દરેક કોલેજ, યુનિવર્સિટી જે સ્ટેજ માટેના શિક્ષકોની તાલીમ આપવા માંગતા હોય તે માટેનો કોર્સ શરૂ કરવા અરજી કરી શકશે. જ્યારે હાલ ગ્રેજ્યુએશન પછીના 2 વર્ષના જે રેગ્યુલર બીએડ કોર્સ ચાલે છે તે 2030 સુધી ચાલશે. બીએડ કોલેજોએ પણ 2030 બાદ નવા ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ મુજબ ભણાવવાનું રહેશે અને નવા નિયમો મુજબ માત્ર બીએડ નહીં ચલાવી શકાય. તેમજ એક જ કેમ્પસની બે કોલેજો અલગ અલગ યુનિવર્સિટી હેઠળ નહીં ચાલી શકે. સાયન્સ કોલેજે બીએડ માટે એક જ યુનિવર્સિટીમાં રહેવું પડશે. તો મિત્રો, આવા જ પ્રકારના અન્ય સમાચારો જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરો. ધન્યવાદ.